મોટર સાયકલ ચાલક ના અકસ્માત ના બે વ્યક્તિઓને ઇજાઓ પહોંચી ધોરાજી થી ઉપલેટા તરફ આવી રહેલા ઉપલેટાના બે યુવકોનું સુપેડી નજીક બાઇક સાથે એસટી બસ ની ટક્કર અકસ્માત સર્જાતા બંને વ્યક્તિઓ થયા હતા ઇજાગ્રસ્ત અકસ્માતની જાણ થતા નેશનલ હાઇવે ઓથોરિટીની મેડિકલ ટીમ દોડી આવી હતી હાઇવે ઓથોરિટીની ટીમને એમ્બ્યુલન્સ દ્વારા ઈજાગ્રસ્તોને ઉપલેટા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા અકસ્માતમાં બંને યુવાનો ઉપલેટાના અયાન ખેબર અને અલ્ફાઝ મન્સુરી નામના વ્યક્તિઓ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું ઈજાગ્રસ્ત બંને યુવાનોને વધુ સારવાર અર્થે તાત્કાલિક જુનાગઢ ખાતે ખસેડવામાં આવ્યા હતા જુનાગઢ લઈ જવાતા બને યુવાનોમાંથી અયાન ખેબર નામના યુવાનને વધુ સારવાર મળે તે પહેલા જ તેમનું મૃત્યુ નિપજ્યું જાણવા મળ્યું હતું અકસ્માતની જાણ થતાં ઉપલેટા હોસ્પિટલ ખાતે રઝકભાઈ ઇંગોરા ગુલામ હુસેન બાપુ બુખારી શાહનવાઝ બાપુ બુખારી સહિતના અનેક આગેવાનો દોડી આવી સારવાર માટેની વધુ વ્યવસ્થા હાથ ધરી હતી એબી ફોર્ટી ન્યૂઝ ગુજરાત સાથે રિપોર્ટર ભાવેશ ગોહિલ ઉપલેટા